કેમ છો વાલા દોસ્તો? ચાલો તો હવે આપણે ચેપ્ટર 6 ધાતુ કર્મ વિધિની અંદર આગળ વધીએ. તત્વોના અલગીકરણ માટેના સામાન્ય સિદ્ધાંતો અને એની પદ્ધતિઓ, લેક્ચર નંબર 7. લાસ્ટ ટાઈમ આપણે એલ્યુમિનિયમનું નિષ્કર્ષણ કર્યું હતું, આજે આપણે કોપરનું નિષ્કર્ષણ કરીએ. આખું જ ડિટેલમાં પહેલેથી છેલ્લે સુધી કઈ એની પદ્ધતિ છે અને કઈ રીતે નિષ્કર્ષણ કરવામાં આવે છે તો ડિટેલમાં જોઈએ. ચાલો દોસ્તો, તો આગળ વધીએ આપણે. તો કોપર ધાતુનું નિષ્કર્ષણ કરવાનું છે. તો જે પણ ધાતુનું નિષ્કર્ષણ કરવાનું હોય તો સૌપ્રથમ એની આપણે કાચી ધાતુ જોતા હોઈએ છીએ. તો કોપરની કાચી ધાતુ છે copper pyrites CuFeS2, copper glance Cu2S, cuprite Cu2O અને રેડ કોપર રેડ ઓક્સાઇડ પણ કહેવામાં આવે છે. મેટાકોનાઇટ CuO black copper. જો બરાબર, આ ક્યુપ્રાઇટ છે Cu2O છે અને આ મેટાકોનાઇટ છે CuO છે. એના પછી મેલેકાઇટ ગ્રીન CuCO3 અને CuOH twice, CuCO3 અને CuOH twice, azurite blue 2CuCO3 અને CuOH twice જે છે એમાં આ ખાસ ધ્યાન રાખજો. અને સૌથી એની મુખ્ય ખનિજ બેસ્ટ, જેવી રીતે એલ્યુમિનિયમની મુખ્ય ખનિજ એલ્યુમિના એટલે કે બોક્સાઇડ હતું, એવી રીતે આની મુખ્ય ખનિજ જે છે એ કોપર પાયરાઇટ્સ છે, આમાંથી મેળવવામાં આવે છે. એટલે વધારે પ્રમાણમાં આમાંથી કોપર મળી આવે છે. ઓકે, તો આ કાચી ધાતુ જે છે એ યાદ રાખવાની છે આમની, એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય તો આ કાચી ધાતુ જે છે આની અને મેલેકાઇટ જે છે આ પરીક્ષામાં વધારે વખત આ તો યાદ રાખવી જ. Okay, copper pyrites, copper glance અને મેલેકાઇટ જે છે એ ખાસ યાદ રાખવી જ. એના અણુસૂત્ર, એના સૂત્ર જે છે શું કે, એટલે કે એમાં સલ્ફાઇડ છે, ઓક્સાઇડ છે, કાર્બોનેટ, આ કાર્બોનેટ છે, આ સલ્ફાઇડ છે, આ સલ્ફાઇડ છે અને ક્યુપ્રાઇટ જે છે આ પણ આ ટેક્સ્ટબુકમાં 4 આપી છે એટલે ખાસ ધ્યાન રાખવું, આ વધારાની છે એક્સ્ટ્રા. હવે મુખ્ય ખનિજ કોપર પાયરાઇટ્સ છે, CuFeS2 copper pyrites ખાસ તમારે યાદ રાખવાની છે. 5% જેટલું કોપર જમીનમાંથી મુક્ત સ્વરૂપે જ મળે છે, એકલું એકલું જ મળી આવે, કોઈ સાથે નહીં. આ કેમ આયર્ન ને સલ્ફરની સાથે છે કોપર, એટલે કાચી ધાતુ સ્વરૂપે છે. એમ 5% સલ્ફર તો સોરી કોપર તો છે મુક્ત સ્વરૂપે જ મળી આવે છે, એકલું એકલું જ, ખાલી કોપર જ હોય, બીજું સાથે કશું હોય નહીં. હવે આની અંદરથી અમુક માત્રામાં કોપરે CuCO3 અને CuOH twice વગેરે ખનિજમાંથી કેલ્સિનેશન અને ભુંજન, આમાંથી આ વાયુરૂપ ઘટકો દૂર કરી નાખવાના છે. કેલ્સિનેશનની પ્રક્રિયા અને સલ્ફાઇડનું ઓક્સાઇડમાં રૂપાંતર કરવું એટલે ભુંજન, બરાબર છે. કેલ્સિનેશન અને ભુંજન મારફતે મળે છે. કેલ્સિનેશન એ સલ્ફાઇડયુક્ત ખનિજો સિવાયની ખનિજોને ઓક્સાઇડમાં ફેરવે છે. સલ્ફાઇડયુક્ત સિવાયની ખનિજો એને ઓક્સાઇડમાં, ધારો કે કાર્બોનેટ છે તો એને ગરમ કરીએ તો ઓક્સાઇડ બની જાય ને, વાયુરૂપ ઘટક દૂર થઈ જાય તો ઓક્સાઇડમાં ફેરવે છે. અને ભુંજન એ સલ્ફાઇડયુક્ત ખનિજને શેમાં ફેરવે છે? ઓક્સાઇડમાં ફેરવે છે. આ તમને ખબર જ છે. તમારી પાસે Cu2S હોય, એનું ભુંજન કરો તમે, એટલે કે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરો તો Cu2O થઈ જાય અને પ્લસ SO2 વાયુ દૂર થઈ જાય. તો સલ્ફાઇડયુક્ત ખનિજને શેમાં ફેરવે છે? ઓક્સાઇડમાં. ભુંજન આવું કામ કરે છે. હવે તેમની મુખ્ય ખનિજ કોપર પાયરાઇટ CuFeS2માંથી ભુંજન દ્વારા સીધું જ ઓક્સાઇડમાં રૂપાંતર કરવું મુશ્કેલ છે. એટલે તમે એમ કહો કે આમાંથી આપણે સર આને આપણે આમાં લઈ લઈએ, એટલે કે CuFeS2 આપણે લઈ લઈએ અને આની ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી દઈએ તો આમાંથી આપણને Cu2O મળી જાય. પણ આ વાત સાચી છે, મળી જ શકે છે, પણ મુશ્કેલ છે. એક સ્ટેપમાં પતી નથી જતું. હા, ઓક્સાઇડ મેળવા પછી જ આપણને કોપર મળશે, આ વાત ફાઇનલ છે. પણ આ સ્ટેપ જે છે એટલું સરળ નથી, આમાં ઘણા મુશ્કેલીઓ આવે છે. કયા કયા પ્રોબ્લેમ આવે છે એ આપણે જોઈએ. કોપર અને સલ્ફર વચ્ચે આકર્ષણ વધારે હોવાથી ભુંજન દરમિયાન તાપમાન વધારતા આકર્ષણ વધારે વધી જાય છે. હવે ખરેખર શું હોય, કોપર અને સલ્ફર જે છે, બરાબર છે, આ કોપર છે અને સલ્ફર છે, એટલે ધારી લો કે હું આમ લખી નાખું Cu2S. હવે આપણે શું કર્યું હોય, ઓક્સિજન સાથે આની પ્રક્રિયા કરી હોય, બરાબર છે, એટલે ઓક્સિજન એટલે Cu2O બનવાનું હોય. પણ બને એવું આના ભુંજન કરવા માટે આપણે આને ગરમ કરશું, ગરમ કરશું એટલે તાપમાન વધશે તો આ બંધ તૂટવાને બદલે મજબૂત થઈ જશે, નજીક વધારે આકર્ષણ વધી જાય છે. આ ખાસ ધ્યાન રાખજો. એટલા માટે સલ્ફાઇડમાંથી સીધો કોપર તો મેળવવો બહુ જ મુશ્કેલ. પહેલાં ઓક્સાઇડ તો બનાવવો જ પડશે, પણ ઓક્સાઇડ બનાવી એમાંય તકલીફ પડશે થોડી. કેમ કે એને ગરમ કરશું, ગરમ કરશું તો આકર્ષણ એ બંધ તૂટવાને બદલે વધારે મજબૂત થઈ જશે, કોપર અને સલ્ફર વચ્ચેનો બંધ. ખ્યાલ આવ્યો? એટલે આ ખાસ ધ્યાન રાખજો. આ એમસીક્યુમાં પણ પૂછે છે ઘણી વખત, વધારે ગરમ કરવાથી બંધ મજબૂત બને છે કે નહીં? હા ભાઈ, બને છે. CuFeS2ના મુંજન દરમિયાન SO2 વાયુ છૂટો પડે અને વાતાવરણમાં પ્રદૂષણ ફેલાવે. આ વાત પણ સાચી છે. આ બે ભેગા થાય છે તો Cu2O બને છે અને આ વાયુ દૂર થઈ જાય છે, એટલે કયો વાયુ દૂર થાય છે? SO2. આ વાત પણ સાચી છે. અને તેનું ઓક્સિડેશન કે રિડક્શન મુશ્કેલ છે, એટલા માટે આ જે છે આ મુશ્કેલ કામ છે, એટલે આનું ઓક્સિડેશન અને રિડક્શન કરવું ઘણું મુશ્કેલ છે. અને તેથી તેમાંથી તબક્કાવાર અમુક અશુદ્ધિઓ દૂર કર્યા બાદ જ તેનું ભુંજન કરવામાં આવે છે. એટલે સ્ટેપ વાઇઝ કામ ચાલુ પડશે, એક જ તબક્કામાં આ Cu2O નહીં મળી જાય, અશુદ્ધિ દૂર કરતી જવી પડશે. આ માથાકૂટવાળું કામ હવે આપણે સ્ટાર્ટ કરીએ છે. માથાકૂટ અને અગત્યનું પણ છે, એટલે દોસ્તો ખાસ તમે ધ્યાન રાખજો, વ્યવસ્થિત તૈયારી કરજો, શાંતિપૂર્વક લેક્ચર જોજો, કેમ કે આમથી આમ અને આમથી આમ ફેરવવાનું થશે, એટલે કન્ફ્યુઝન નહીં થતા, શાંતિપૂર્વક જોજો. મેઇન કોન્સેપ્ટ જે છે એ જ ખાલી યાદ રાખો તો ચાલશે. ખ્યાલ આવ્યો? ચાલો, તો હવે આપણે કોપરમાંથી આપણે પાયરાઇટ્સ જે છે CuFeS2 જે છે એમાંથી કોપર મેળવવો છે. તો પાયરાઇટ્સ ખનિજ જે છે એ બે પ્રકારની છે, CuFeS2. આ પાયરાઇટ્સ ખનિજ દોસ્તો બે પ્રકારની છે, એક નીચી જાતની કાચી ધાતુ નીચી જાતની પાયરાઇટ્સ ખનિજ અને ઊંચી જાતની પાયરાઇટ્સ ખનિજ. ઊંચી જાતની પાયરાઇટ્સ ખનિજ હોય તો એના શુદ્ધિકરણ માટે શુષ્ક ધાતુકર્મ વિધિ વપરાય. ઊંચી જાતની કાચી ધાતુ હોય, પાયરાઇટ્સ હોય તો એના માટે શુષ્ક ધાતુકર્મ વિધિ વપરાય છે. નીચી જાતની કાચી ધાતુ હોય તો એના માટે ભીની ધાતુકર્મ વિધિ વપરાય છે. આ પણ એમસીક્યુમાં પૂછી શકે. નીચી જાતની કાચી ધાતુ માટે ભીની ધાતુકર્મ વિધિ અને ઊંચી જાતની કાચી ધાતુ માટે શુષ્ક ધાતુકર્મ વિધિ વાપરવામાં આવે છે. નીચી જાત માટે ભીની અને ઊંચી જાત માટે શુષ્ક ધાતુકર્મ વિધિ, આ પણ યાદ રાખજો. ચાલો, સૌપ્રથમ આપણે CuFeS2માંથી આપણે પહેલા જ સ્ટેપમાં વાત કરીએ કે તમારી પાસે આયર્ન પાયરાઇટ છે, CuFeS2 છે દોસ્ત. તો તમને ખબર જ છે, પહેલાં અશુદ્ધિઓ દૂર કરવી હોય, સલ્ફાઇડયુક્ત ખનિજો હોય તો એનું સંકેન્દ્રણ કરવામાં આવે. સૌપ્રથમ સંકેન્દ્રણ કરીએ છીએ આપણે અને સલ્ફાઇડયુક્ત કાચી ધાતુ છે તો સંકેન્દ્રણ માટે ફીણ પ્લવન પદ્ધતિ વપરાય છે. તો આપણે સૌપ્રથમ સંકેન્દ્રણ લઈશું અને સંકેન્દ્રણમાં આપણે ફીણ પ્લવન પદ્ધતિ સ્ટાર્ટ કરશું. ઓકે, તો આપણી પાસે CuFeS2 છે, એમાં પાણી નાખશું. હવે આમાંથી કોઈ પણ એક તેલ નાખશું, ટર્પેન્ટાઇલ અથવા જેન્થેટ અથવા પાઇન તેલ અથવા ફેટી એસિડ, આમાંથી કોઈ પણ એક આપણે એડ કરશું અને પ્રયોગને આગળ વધારશું. આપણી પાસે આટલી વસ્તુ જે છે, આટલી વસ્તુ બીકરમાં ભરી છે, આ બીકરમાં ભરી દીધી છે. આમાંથી કોઈ પણ એક છે, અહીંયા અથવામાં છે, આ અથવા આ અથવા આ અથવા આ અથવામાં છે બધું જ. આમાંથી કોઈ પણ એક તેલ લઈશું, કાચી ધાતુ, પાણી, ટર્પેન્ટાઇલ અથવા જેન્થેટ અથવા પાઇન ઓઇલ અથવા ફેટી એસિડ લઈશું. હવે આ બે કામ શું કરે છે? આપણી પાસે કાચી ધાતુ જે છે અને અશુદ્ધિ પણ છે. શું કઈ વસ્તુ છે? અશુદ્ધિ છે, અશુદ્ધિ છે. પાણી છે ને ગેંગને આકર્ષે. ગેંગને એટલે કોને? અશુદ્ધિને આકર્ષે પાણી. પાણીને અશુદ્ધિ આ ભેગું થઈ જાય ને અહીંયા ગેંગ છે, ગેંગ એટલે અશુદ્ધિ છે. તમને ખબર કાચી ધાતુ સિવાયનો જે ભાગ જે છે વધારાની અશુદ્ધિ અને ગેંગ કહેવાય, એને આકર્ષે છે. હવે CuFeS2 ને જે છે ને, આ CuFeS2 ને આ આકર્ષે ટર્પેન્ટાઇલ, આ ફીણ ઉત્પન્ન કરે. કોણ? આ તેલ ફીણ ઉત્પન્ન કરે. ફીણ ઉત્પન્ન કરે જે કાચી ધાતુને શું કરે? આકર્ષે અને ફીણ સાથે બહાર આવી જાય. હવે બન્યું એવું કે આ પાણી સાથે તળિયે બેસી જશે. કોણ તળિયે બેસી જશે? અશુદ્ધિ એટલે કે ગેંગ. આપણે ફીણ પ્લવન પદ્ધતિ જોઈએ જ હતી, તમને યાદ છે જ, ખ્યાલ આવ્યો? આ તળિયે બેસી જશે અને આ ફીણ સાથે કાચી ધાતુ ઉપર આવશે. કોણ? CuFeS2 ઉપર આવશે અને ફીણ વધારે રહે એટલા માટે ક્રેસોલ અને એનિલિન એડ કરવામાં આવે છે, જે ફીણ સ્થાયીકારક પદાર્થ છે. આ પણ ખાસ યાદ રાખવાનું. છેલ્લે સલ્ફાયુક્ત કાચી ધાતુની ફીણ સાથે, આ ફીણ સાથે કાચી ધાતુઓ જે છે આ ફીણ સાથે બહાર આવી જાય છે કાચી ધાતુ, બરાબર છે. અને વિઘટન દ્વારા કાચી ધાતુ મળે છે. આ પદ્ધતિથી 25% કોપર ધરાવતી કાચી ધાતુ મળે છે. 25% કોપર ધરાવતી એટલે કે કચરું નીકળી ગયું વધારાનું, એટલે 25% કાચી ધાતુ ધરાવતી કોપર મળે છે. 25% કોપર ધરાવતું હોય એવી કાચી ધાતુ મળે છે. ઓકે, એટલે આવું બધું કચરું કાઢી નાખ્યું, ગેંગ કાઢી નાખ્યું. હવે આગળ વધારીએ આપણી પ્રોસેસને.
હવે દોસ્ત, આપણે નિસ્તાપન અને ભુંજન કરવાનું છે. નિસ્તાપન અને ભુંજન કરવાનું છે, તો આમાં શું કરશું આપણે? તો આ પ્રક્રિયામાં CuFeS2 છે એની ઓક્સિજન સાથે પ્રક્રિયા કરશું. જોજો, આ સ્ટેપમાં મોટાભાગના સ્ટુડન્ટ હેરાન થતા હોય છે, એટલે શાંતિપૂર્વક 2 જ મિનિટનું કામ છે. એ સૂત્ર જોઈ લો તમે. CuFeS2 કઈ વસ્તુ છે? CuFeS2, CuFeS2 જે તમને આપ્યું છે, CuFeS2 જે છે કોપર પાયરાઇટ્સ, એમાંથી આપણે ધાતુ સંકેન્દ્રણ કરી લીધું, ફીણ પ્લવન પદ્ધતિ કરી લીધી, એટલે અશુદ્ધિઓ કાઢી નાખી છે. હવે આપણે કામ કરવાનું છે કે આને ઓક્સાઇડ બનાવવો છે. તો ખરેખર આપણે CuFeS2ની ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી. CuFeS2 કોની સાથે પ્રક્રિયા કરી? ઓક્સિજન સાથે. તો આમાંથી આપણને શું મળ્યું? તો આપણને Cu2S મળ્યો, Cu2O મળ્યો, FeS મળ્યો અને SO2. SO2 નનલો નહીં, SO2 વાયુ તમને મળે છે. ઓકે, તો SO2 વાયુ મળે છે, આટલી વસ્તુ મળી. જોજો, આને થોડીક વાર બાકી રાખો, આ અંતિમ નિપજ છે. તો આમાં થાય શું? ફરી એક વખત CuFeS2ની ઓક્સિજન સાથે પ્રક્રિયા કરો છો તો તમને Cu2S, Cu2O, FeS અને SO2 આટલી વસ્તુ મળે છે. હવે બને છે એવું કે આ બંને મિત્રો એ અંદરો અંદર પ્રક્રિયા કરી લે છે. આ બંને દોસ્તો પ્રક્રિયા કરે છે. કોણ? Cu2O અને FeS બંને પ્રક્રિયા કરે છે અને Cu2S બનાવી નાખે છે. શું બનાવી નાખે છે? આ બંને દોસ્તો ભેગા થઈ અને શું બનાવી નાખે છે? Cu2S અને FeO બનાવી નાખે છે. ખ્યાલ આવ્યો? એટલે Cu2S તો ઓલરેડી પહેલા હતો જ, નવો એડ થયો, બરાબર છે? આ બે નિપજમાં મળે તો છે, પણ આ બે ભેગા થઈ અને Cu2S અને FeO બનાવી નાખે. એટલે એક વખત તો ઓલરેડી Cu2S હતો જ, Cu2S already બન્યો જ તો પાછો આવ્યો, પ્લસ નવું શું બન્યું? FeO અને પ્લસ SO2. એટલે આ અંતિમ નિપજ છે. ફરી એક વખત કહું છું દોસ્તો, આપણી પાસે સંકેન્દ્રણ કર્યા પછી CuFeS2 છે, બરાબર? એમાંથી ઓક્સિજન વાયુ પસાર કરો છો તો તમને કઈ વસ્તુ મળે છે? તો Cu2S, Cu2O, FeO અને SO2 મળે છે. પણ આ પ્રક્રિયા જ્યારે ચાલુ જ હોય છે, બનવાની ચાલુ જ હોય, ત્યારે આ બંને પ્રક્રિયા કરી લે છે. Cu2O અને FeS, Cu2O અને FeS પ્રક્રિયા કરી લે છે અને એમાંથી આ FeO બનાવી નાખે અને Cu2S બનાવી નાખે છે. આ Cu2S અને FeO બનાવી નાખે છે, એટલે Cu2S અને FeO બનાવી નાખે છે. એટલે બીકરમાં આપણી પાસે આટલી વસ્તુ રહેશે, આ બીકરમાં આટલી વસ્તુ રહેશે આપણી પાસે, બરાબર? કેમ કે આ બે બન્યા તો હતા જ, પણ આ બેનું આમાં રૂપાંતર થઈ ગયું Cu2S, એટલે Cu2S અને FeO SO2. તો અંતિમ નિપજ છે. તો આપણને આટલું મળ્યું, આટલાનું મિશ્રણ મળ્યું છે. હજી આપણને કોપર નથી મળ્યો, Cu2S મળ્યો છે, FeO મળ્યો છે. FeO ને આપણે ઉડાડી દેવો પડશે. SO2 તો વાયુ છે એ નીકળી ગયો, ચાલો SO2 તો વાયુ છે એ દૂર થઈ ગયો. તો આ FeO ને કાઢવો પડશે, પછી આપણી પાસે Cu2S મળશે, Cu2S ને Cu2O બનાવવો પડશે. આ Cu2O બને તો છે જ, પણ જ્યાં સુધી આ બાળક છે ને, FeS છે ને, તો FeS આને શેમાં કન્વર્ટ કરી નાખે છે? Cu2Sમાં કન્વર્ટ કરી નાખે. એટલે પહેલા FeSને ઉડાડવો પડશે, ટપકાવવો પડશે. FeS બધો પૂરો થઈ જાય પછી જ Cu2Sનું Cu2Oમાં રૂપાંતર થશે. એટલે કે ટૂંકમાં આ આટલું મળ્યું છે. ચાલો હવે આપણે આગળ વધીએ. એટલે FeS જ્યાં સુધી પૂરો ડિલીટ નહીં થાય ત્યાં સુધી આ મિત્ર બનશે તો ખરો જ, પણ એનું શેમાં રૂપાંતર કરી નાખશે? Cu2Sમાં. એટલે FeS બધો પૂરો કરવો પડશે આપણે. ચાલો, તો હવે બને એવું કે આ પ્રક્રિયા દરમિયાન FeSનું, બધા FeSનું FeOમાં રૂપાંતર થઈ જાય છે. ઓકે, ચાલો, અને Cu2O બને તો છે જ, પણ એનું Cu2Sમાં રૂપાંતર થઈ જાય, કશો વાંધો નહીં. પણ FeS ખાલી થયો અને FeSનું આમાં રૂપાંતર થઈ ગયું FeOમાં. હવે FeOને ડિલીટ કરવો હોય તો શું કરવાનું? તો આની અંદર રેતી નાખવાની, રેતી નાખવાની એટલે SiO2 નાખવાનું આની અંદર, આની અંદર પ્લસ SiO2. જો તમે SiO2 add કરો તો આ બંને ભેગા થઈ, આ બંને ભેગા થઈ અને FeSiO3 slag બનાવી નાખે અને દૂર થઈ જાય, બરાબર? એટલે Fe ગયો, એટલે Cu2S જ વધ્યો હવે ખાલી. એટલે FeSનું આમાં રૂપાંતર થયું અને FeOનું FeSiO3માં રૂપાંતર થયું, એટલે ડિલીટ થઈ ગયો, બરાબર? એટલે હવે આપણી પાસે શું વધશે? Cu2S વધશે. ફરી એક વખત ચાલો, હવે આ મિશ્રણની અંદરથી આપણે રેતી અને કોક અને O2 પસાર કરવાનો છે. રેતી, કોક અને O2. રેતી એટલે SiO2 થશે, મેં તમને કીધું એમ SiO2. કોક એટલે કાર્બન. પસાર કરશો એટલે FeO અને SiO2 પ્રક્રિયા કરીને FeSiO3 બનાવશે. એટલે રેતી આપણે નાખશું આની અંદર, રેતી એટલે SiO2, તો એ FeO સાથે પ્રક્રિયા કરીને FeSiO3 બનાવી નાખશે અને દૂર થઈ જશે, બરાબર છે? એટલે આ વાત થઈ ગઈ, સિલિકેટ સ્લેગ દૂર કરવામાં આવે. આ દરમિયાન Cu2O બને છે, પણ FeS દ્વારા તેનું શેમાં રૂપાંતર થઈ જાય છે? Cu2Sમાં. એટલે કે એવું કહેવા માંગે, આ પ્રક્રિયા થતી હોય ત્યારે Cu2O બને છે, પણ FeS અને આ બે ભેગા થઈ અને FeO અને Cu2S બનાવી નાખ્યા છે, બરાબર છે? પણ હવે તો FeSનું આમાં રૂપાંતર થઈ ગયું અને આને આપણે ડિલીટ કરી દીધું, એટલે હવે Cu2S લીધો ખાલી આપણી પાસે, બરાબર છે? આમ Cu2S, FeS અને SO2 બાકી વધે છે. હવે Cu2S અને FeS જે મળે છે, બરાબર છે, આ મિશ્રણને મેટે તરીકે ઓળખવામાં કહેવામાં આવે છે. Cu2S અને FeSનું મિશ્રણ મળે છે. આ Cu2S અને FeSનું જે મિશ્રણ મળે છે ને, કેમ કે FeOને દૂર કરી દીધો આપણે, તો આ થોડોક વધ્યો હોય, થોડોક વધેલો, થોડો વધેલો, વધેલો, અને આ જે બન્યો હોય તે Cu2S અને FeSનું મિશ્રણ જે છે એને મેટે કહેવામાં આવે છે. આ પણ તમે ખાસ ધ્યાન રાખજો. આ Cu2S અને FeSના મિશ્રણને શું કહેવામાં આવે? મેટે. આ મેટેને લઈ અને બેસેમરની અંદર આપણે લેવાનું છે, એટલે બેસેમરીકરણ કરવાનું છે. કઈ પ્રક્રિયા કરવાની? બેસેમરીકરણ. એટલે આપણે હમણાં જોઈતી તે જ આપણી પાસે FeS છે, Cu2S અને FeS. જો તમે કહો છો સર આ તો દૂર કર્યો ને આપણે, તો વારંવાર કેમ આવ્યા કરે છે? આ આપણે દૂર કર્યો, આમાંથી આ બની ગયું ને એમાંથી આ દૂર કરી દીધો, પણ તોય થોડોક વધ્યો છે દોસ્ત, થોડોક આ વધ્યો છે, FeS થોડોક વધ્યો છે અને Cu2S બન્યો છે નવો, તો આ બેયનું મિશ્રણ છે. હવે હજી દૂર કરવો છે તો બીજા એક પાત્ર બેસેમર નામનું પાત્ર છે, એ ભઠ્ઠીની અંદર નાખવાનો છે, એમાંથી 100% દૂર થઈ જશે. ખ્યાલ આવ્યો? એટલે આ જે Cu થોડોક વધેલો FeS અને Cu2S નું મિશ્રણ જે છે જેને મેટે કહેવાય, તો એમાં FeS ની O2 સાથે પ્રક્રિયા થાય એટલે FeO બને, SO2 વાયુ દૂર થઈ જાય. FeO માં તમે રેતી નાખો, પાછા રેતી નાખો, શું નાખો? રેતી નાખો, બરાબર છે. અહીંયા લખ્યું જ છે, જો અહીંયા રેતી અને કોક નાખો અને O2 પસાર કરો, બરાબર છે. તો અહીંયા આવું કરશો તો FeSiO3 બનશે, સ્લેગ બનશે, જે અદ્રાવ્ય છે. અદ્રાવ્ય છે એટલે કે ઉપર તરતો હોય, પૂરીની જેમ તરતો હોય. સ્લેગ એટલે એ પૂરીની જેમ તરતો હોય, પ્રવાહી બાકીનું નીચે હોય, એટલે એને કાઢી નાખવાનું બહાર. થઈ ગયો, એટલે સ્લેગ સ્વરૂપે દૂર થઈ ગયો, એટલે આ Fe નીકળી ગયો. હવે જો આપણી પાસે કઈ કઈ બે વસ્તુ હતી, Cu2S અને FeS હતું, એમાંથી FeS જે છે એને અહીંયા FeS અને FeO બનાવ્યો અને FeO માંથી શું બને? FeSiO3 દૂર થઈ ગયો. એટલે આપણી પાસે શું વધ્યું? ખાલી Cu2S. હવે આ Cu2S ની ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીએ, ઓક્સિજન વાયુ પાસ કરીએ આપણે, બરાબર, તો આપણને Cu2O બને અને SO2 વાયુ દૂર થઈ જાય. હવે આ પ્રક્રિયા જ્યારે થતી હોય, જો હવે મોસ્ટ આઈએમપી વાત છે, આ પ્રક્રિયા જ્યારે થતી હોય દોસ્ત, આ પ્રક્રિયા ચાલુ હોય ત્યારે Cu2S ની O2 સાથે પ્રક્રિયા થઈને Cu2O અને SO2 બનતો હોય ત્યારે, એટલે કે સલ્ફાઇડમાંથી ઓક્સાઇડ બને છે અને SO2 વાયુ દૂર થઈ જાય. આ પ્રક્રિયા જ્યારે અડધે પહોંચે છે ત્યારે આ ઘણો ખરો બની ગયો હોય છે અને આ અડધો બાકી હોય છે, પ્રક્રિયા ચાલુ હોય છે. તો આ બનેલો Cu2O અને વધેલો, એટલે હજી પ્રક્રિયા ચાલુ છે, એટલે હજી પ્રક્રિયા કરવાનો બાકી છે, એ Cu2S બંને ભેગા થઈ અને Cu Cu ભેગા થઈ જાય, એ બંને જગ્યાથી Cu, એટલે Cu અને પ્લસ SO2, Cu અને SO2 વાયુ દૂર થઈ જાય છે. ધારી લો કે અહીંયા 2 લખ નાખું તો અહીંયા કેટલા આવશે? 6 આવશે. ઓકે, તો Cu અને SO2 વાયુ દૂર થઈ જશે અને આ SO2 વાયુ દૂર થઈ જશે અને શુદ્ધ કોપર મળશે. પણ આ કોપરમાંથી SO2 વાયુ દૂર થતો હોય, આપણે કેમ આ જે છે હવા બહાર નીકળતી હોય છે અને કોપર બનતું હોય છે, કોપર જામતું હોય છે અને આ SO2 બહાર નીકળતો હોય, એટલે કોપર જામી જાય છે, કોપર જામી જાય છે, પણ અમુક SO2 વાયુ બહાર નીકળવાનો બાકી રહી જાય છે, અમુક SO2, એટલે ફોલાવાળું તાંબુ મળે છે તમને. કેવું તાંબુ મળે છે? ફોલાવાળું તાંબુ. જો આ ફોલાવાળું આવું તાંબુ મળે છે, ખ્યાલ આવ્યો? એટલે કોપરને ઠંડુ પાડતા તેમાંથી પરપોટા સ્વરૂપે SO2 વાયુ બહાર નીકળે છે અને કોપરમાં કે જેમાં જગ્યાએથી પરપોટા સ્વરૂપે SO2 વાયુ નીકળ્યો હોય તે જગ્યાએ ફોલ્લા પડી જાય, આવા ફોલ્લા, જો આ ફોલ્લા છે, આવા ફોલ્લા પડી જાય છે, આવા બધા ફોલ્લા પડી જાય છે. ખ્યાલ આવ્યો ને તમને? આ બધા જો ફોલ્લા પડી જાય છે આ ટાઈપના.
તો ફોલાવાળું તાંબુ તમને મળે છે, જેને ફોલાવાળું તાંબુ અથવા બ્લિસ્ટર કોપર કહે છે. બ્લિસ્ટર કોપર, હવે આ ખાસ ધ્યાન રાખજો, બ્લિસ્ટર કોપર 95% શુદ્ધ હોય છે દોસ્તો. બ્લિસ્ટર કોપર કેટલું શુદ્ધ હોય? 95% જેટલું શુદ્ધ હોય છે. અને તેની અંદર શું હોય છે? આર્સેનિક, એન્ટીમની અને આયર્ન. IAI, arsenic, antimony અને આયર્ન. આ એ આ જી બી, આ એ આ જી બી, આ એ આ જી બી, આ એ આ જી બી. અને આ ત્રણ મિત્રો તો ખરા જ કિંમતી, સિલ્વર, ગોલ્ડ અને પ્લેટિનમ, બધી ઊંચી કિંમતવાળા જ, બરાબર છે. અને નિષ્ક્રિય પણ છે, આ તમને ખબર, આટલી અશુદ્ધિ છે. IAGB, iron, antimony, arsenic અને ઝીંક અને બિસ્મથ, જીબી, બરાબર, ઝીંક અને બિસ્મથ, સિલ્વર, ગોલ્ડ અને પ્લેટિનમ, આટલી અશુદ્ધિ હોય છે. એક્ઝામમાં પૂછે છે ફોલાવાળા તાંબામાં કઈ કઈ અશુદ્ધિ હોય છે, કઈ અશુદ્ધિ નથી હોતી. ગોલ્ડ, સિલ્વર અને પ્લેટિનમ આ તો ખબર જ હોય. આયર્ન, આર્સેનિક, એન્ટીમની અને આયર્ન અને ઝીંક અને બિસ્મથ, આટલી વસ્તુ હોય છે. અને ફોલાવાળું તાંબુ છે. આવા બધા પ્રશ્નો પૂછે છે. આવી આંકડાકીય માહિતી યાદ રાખો દોસ્તો. ચાલો, ઉષ્મા શુદ્ધિકરણ. આવા કોપર જે છે 95% શુદ્ધ કોપર મળ્યું છે. હજી એમાં આયર્ન, એન્ટીમની, આર્સેનિક જે છે, ત્યારબાદ બિસ્મથ છે, ઝીંક છે, સિલ્વર, ગોલ્ડ અને પ્લેટિનમ, આટલી અશુદ્ધિ છે, એને હજી દૂર કરવાની છે. તો એનું શુદ્ધિકરણ કરવા માટે કોપરને ક્ષેપક ભઠ્ઠી, ભઠ્ઠીનો નામ છે, ક્ષેપક ભઠ્ઠીમાં એડ કરવામાં આવે, SO2 ને SiO2 સાથે ગરમ કરવામાં આવે. એની સાથે ગરમ કરવામાં આવે છે તો આર્સેનિક અને એન્ટીમનીની અશુદ્ધિઓ, આર્સેનિક અશુદ્ધિઓ અદ્રાવ્ય છે એટલે એ ઓગળતી જ નથી અંદર, એટલે એ નીકળી ગયું, અંદર ઓગળશે જ નહીં, એટલે તો ગાળીને અલગ લઈ લેવાનું. જે વસ્તુ ન ઓગળે તો બહુ સિમ્પલ વસ્તુ છે, બાકીનું બધું ઓગળી ગયું, આ બે વસ્તુ ન ઓગળી, ગાળીને લઈ લેવાનું છે. ભજીયાની જેમ, એટલે ચાની ભૂકીની જેમ. ચાલો, તો હવે ત્યારબાદ આયર્ન, ઝીંક અને બિસ્મથ, આ જીબી, આ જીબી, આ જીબીની અશુદ્ધિઓ દ્રાવ્ય, બરોબર, દ્રાવ્ય તો થઈ જ જાય છે, પરંતુ SiO2 ના લીધે અદ્રાવ્ય સિલિકેટ સ્વરૂપે દૂર થાય છે. SiO2 ના કારણે એના સિલિકેટ બનાવી નાખે છે, બરાબર. Fe હોય તો શું બનાવી નાખે? FeSiO3, બરાબર, ZnSiO3, આવા સિલિકેટ બનાવી નાખે છે, BiSiO3, આવા બધા સિલિકેટ બનાવી નાખે અને ડિલીટ થઈ જાય છે. એટલે પહેલા આ બે વસ્તુ આર્સેનિક અને એન્ટીમની ઓગળી જ નહીં, અને આ જીબી ઓગળી ગઈ, આ જીબી આયર્ન, ઝીંક અને બિસ્મથ એ ઓગળી ગયા, પણ એના સિલિકેટ બનાવી અને દૂર થઈ ગયા. ખ્યાલ આવ્યો? હવે પણ હવે ગોલ્ડ, પ્લેટિનમ અને કોપર એમ જ રહે છે, ઓગળતા નથી, બરાબર છે. હવે શું કરશું આપણે? જોજો બરાબર. હવે આ જે છે, હવે આપણે પ્યોર મેળવવું હોય તો ગોલ્ડ, તો આનું આપણે વિદ્યુત વિભાજન કરવાનું આવશે, એ પણ જોઈએ. અને હજી આની અંદર એક અશુદ્ધિ છે, આની અંદર હજી એક અશુદ્ધિ છે કે કોપરની સાથે Cu2O થોડોક રહી ગયો હોય. આપણે આ વાત કરી હતી ને, આપણે મેળવતા હતા. તો આ થોડો ઘણો Cu2O પણ રહી જાય છે અંદર, બરાબર છે? તો એ દૂર કરવા માટે એક અલગ પદ્ધતિ વાપરવામાં આવે છે. આ પ્રક્રિયા દરમિયાન કોપર અને O2 સાથે સીધા જોડાય અને Cu2O પણ બનવા લાગે છે અને Cu2O ભળતા કોપર બરડ બની જાય છે. એટલે કોપરની અંદર કોપરના ઓક્સાઇડની અશુદ્ધિ હોય, કોપરની અંદર કોપરના ઓક્સાઇડની અશુદ્ધિ હોય અને પોલિંગ પદ્ધતિથી પણ દૂર કરવામાં આવે છે. ધાતુમાં તેના ઓક્સાઇડની અશુદ્ધિ હોય, ધારી લો કે કોપર છે તો એમાં કઈ અશુદ્ધિ છે? કોપરના જ ઓક્સાઇડની અશુદ્ધિ છે, તો એને પોલિંગ પદ્ધતિથી દૂર કરી શકાય. ઓકે, ચાલો, તો કોપર આ જો અશુદ્ધિ હોય કોપરના ઓક્સાઇડની, કોપર છે એમાં કોપરના ઓક્સાઇડ થોડાક રહી ગયા હોય તો કોપર બરડ બની જાય. ઓકે, તો એને તાજા ઝાડની ડાળી છે, ડાળી લેવાની, ઝાડની ડાળીને એનાથી મિક્સ કરવાનું આ દ્રાવણને, તો આ ડાળીમાંથી મિથેન ઉત્પન્ન થાય છે. એ મિથેન છે એ કાર્બન છે અને હાઇડ્રોજન પણ, આ બંનેનું રિડક્શન કરી નાખશે. હાઇડ્રોજન એ કાર્બન છે ને એ ઓક્સિજનને લઈને ભાગી જાય એટલે CO2 બનાવી નાખે. હાઇડ્રોજન છે એ ઓક્સિજનને લઈને ભાગી જાય એટલે H2O બનાવી નાખે, H2O આવે એટલે કોપર એકલો વધે, એટલે શુદ્ધ કોપર મળી જાય છે તમને. અને આ રીતે મળતા કોપરમાં હજુ આ ત્રણ અશુદ્ધિ તો બાકી જ છે, કઈ? સિલ્વર, ગોલ્ડ અને પ્લેટિનમ. અને 99.5% જેટલી શુદ્ધ હોય છે અને જે શુદ્ધિકરણ માટે વિદ્યુત વિભાજન, અને આ 99.5% જેટલું શુદ્ધ મળે. હજી એમાં કઈ કઈ થોડી થોડી અશુદ્ધિ કઈ છે? સિલ્વર, ગોલ્ડ અને પ્લેટિનમ. જો Cu2O રહી જાય તો કેવું બની જાય? બરડ. આ બધું યાદ રાખજો, ખ્યાલ આવ્યો ને? 99.5% જેટલી અશુદ્ધિઓ અંદર રહી જાય છે અને વિદ્યુત વિભાજનથી દૂર કરવામાં આવે છે દોસ્તો. ઓકે, એટલે આનું વિદ્યુત વિભાજન કરવામાં આવે, અશુદ્ધ કોપરને એનોડ તરીકે લેવામાં આવે, શુદ્ધ કોપરને કેથોડ તરીકે લેવામાં આવે છે. અશુદ્ધનું ઓક્સિડેશન થાય અને શુદ્ધ ત્યાં જમા થાય છે. આ તમને ખબર છે. 99.6% જેટલો, 99.96થી 99.99% જેટલો શુદ્ધ કોપર મેળવી શકાય છે. આ વિદ્યુત વિભાજનની પદ્ધતિ છે, ખ્યાલ આવ્યો? એટલે આ તમે જોઈ શકો છો. ત્યારબાદ કોપરના ભૌતિક ગુણધર્મ છે, એમાંથી એક ફટાફટ પાસ થઈ જાય. લાલાશ બધાએ કોપર જોયેલું જ છે. ઓકે, લાલાશ પડતા કલરનું જે છે, ગુરુત્વાકર્ષણ બળ આટલું 8.94 જે છે, 1080 અંશ સેલ્સિયસ તાપમાને પીગળે છે અને આનું ઉત્કલન બિંદુ આટલું છે 2325. સિલ્વર પછીનું ઉષ્મા અને વિદ્યુતનું ઉત્તમ વાહક છે, ખ્યાલ આવ્યો ને? સિલ્વર પછીનું સૌથી બેસ્ટ વાહક જે છે, એરોપ્લેનના વિવિધ ભાગો બનાવવા વપરાય, વાહનોના ભાગો બનાવવા, બોઇલરની નળીમાં વપરાય છે, તમને ખબર છે. પતરા બનાવવા, વિદ્યુતીય સાધનોમાં, ચલણી સિક્કામાં, હીરા મોતી અને સોનાના ઘરેણાને ટકાઉ બનાવવા માટે. એમાંથી કાસું બને છે, કોન્સ્ટન્ટ મેટલ બને છે, પિત્તળ બને છે, જર્મન સિલ્વર બને છે. આ મિશ્ર ધાતુ છે. Monel metal, delta metal, bell metal, Muntz metal, આ બધી મિશ્ર ધાતુના પ્રકાર છે. ફોસ્ફરસ બ્રોન્ઝ, એલ્યુમિનિયમ બ્રોન્ઝ જેવી મિશ્ર ધાતુ કોપર માટે ઉપયોગી છે. ઓકે, આપણે આખી પ્રોસેસ જોઈએ, એમાં કઈ રીતે જોઈએ તેનું આખું ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન છે. આપણી પાસે કાચી ધાતુ હતી, એને ભાંગી દળી નાખી, ઓકે, હવે એનું સંકેન્દ્રણ કર્યું. સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુ હોય તો એનું સંકેન્દ્રણ ફીણ પ્લવન પદ્ધતિથી કર્યું, એટલે CuFeS2 મળ્યું. એનું ભુંજન કર્યું. ત્યારબાદ હવે ભુંજન કર્યા પછી શું કર્યું? પ્રદ્રાવણ કર્યું. ભુંજન પછી ભાંગવું, ભુંજન કરી નાખ્યું. ભુંજન પછી આપણે પ્રદ્રાવણ કરવામાં આવે છે, બરાબર છે. ભુંજન કરેલી કાચી ધાતુની અંદર આ બધું એડ કરવામાં પછી બેસેમરીકરણ કરવામાં આવે છે. બેસેમરીકરણ પછી બ્લિસ્ડ કોપર એટલે કે છેલ્લું બેસેમરીકરણ છે અને એના પછી તમને ફોલ્લાવાળું તાંબુ મળી જાય અને તાંબાને શું કરવાનું? શુદ્ધ કરવાનું રહેશે, બરાબર. શુદ્ધ જે ધાતુની અંદર ધાતુના ઓક્સાઇડ હોય એને પોલિંગ પદ્ધતિથી શુદ્ધ કરવામાં આવે છે અથવા વિદ્યુત વિભાજનથી પણ શુદ્ધ કરવામાં આવે છે. ઓકે, આટલી વસ્તુ દોસ્તો યાદ રાખવાની. કોપર જે છે એ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે એલ્યુમિનિયમની જેમ, એટલે ખાસ જોજો. આની મેથડ થોડીક અલગ છે, ડિફિકલ્ટ જે છે. એવું હોય તો વિડીયો રિપીટ પણ કરજો અને બધી ટકાવારી યાદ રાખજો, કઈ કઈ અશુદ્ધિ જે છે એ યાદ ખાસ રાખજો. ઓકે, ચાલો, thank you.